તો મિત્રો, આજે આપણે ચણામાં ટ્રેક્ટર હાંકવા આવી ગયા છીએ. જો આ છે ચણા અને ચણામાં જો ઘણું ખડ થઈ ગયું છે, એટલે આમાં જો ટ્રેક્ટર હાંકી રહ્યા છીએ અને ટ્રેક્ટરની પાછળ ત્રણ ચપલા લગાડેલ છે. જો જો ટ્રેક્ટર બહુ ખડ હોય તો આવી રીતે ત્રણ ચપલા લગાડેલ છે ટ્રેક્ટરની નીચે ત્રણ, એક સાહ આમાં આવી જાય, એક સાહ હુલામાં, ત્રણ સાહ જાય, વચ્ચે ટ્રેક્ટર ચાલે આય. તો ચણાની ખેતી બહુ સારી સરળ છે. જો અહીંમાં ટ્રેક્ટર આવે, ત્રણ સાહ જાય, આટલું આવેલ છે ચણાની ખેતી. બસ હવે ચણાને ફૂલ આવી ગયેલ છે. ટૂંક સમયમાં દસથી પંદર દિવસમાં જે ફૂલ છે એ ખરી જશે અને ચણાના પોપટા આવી જશે, ચણા પાકવા મળશે. આ છે અમારા ગામડાની દેશી ખેતી, ચણાની ખેતી. જો હવે ચણા ફૂલ આવવાની તૈયારી છે. ચણા પણ બહુ સરસ છે, સાહુસાહ જો દેખાય છે. જ્યાં વધારે ખડ છે ત્યાં ઓછા મોટા થયા છે અને જ્યાં ખડ નથી ત્યાં બહુ સરસ ઉગી ગયા છે ચણા. જો ટ્રેક્ટર પણ હવે ચાલી રહેવા આવ્યું છે, આટલું બાકી રહ્યું છે હવે. તો આ છે અમારા ગામડાની ખેતી, ચણાની ખેતી. ઓછી મહેનતમાં વધુ પાક મેળવવા માટે ચણાની ખેતી વાવવી જરૂરી છે. તો મિત્રો, અમારા ગામડાની ખેતી જો પસંદ આવે હોય તમને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.